એક વાત યાદ કરાવવા માટે આવી છું કે આપણું જળ ભવિષ્ય એક જન આંદોલન થકી જ શક્ય છે. આપણી ધરતી, આપણી માં, પણ આજે એ તરસથી પીડાઈ રહી છે. પાણીની અછત આજના ભારતની વાસ્તવિકતા છે. આપણે એક એવો દેશ છીએ અથવા આઝાદીથી આજ સુધી પાણી પ્રત્યેનું આપણું જે કેરલેસ વલણ અને રાજકીય માહોલના કારણે એવો દેશ આપણે બનીને રહી ગયા છીએ, જ્યાં પંચ્યાસી ટકા ગ્રામીણ વસ્તી પીવાના પાણી માટે અને સાહીઠ ટકાથી વધુ ખેતી સિંચાઈ માટે સંપૂર્ણપણે ભૂગર્ભ જળ પર નિર્ભર છે. આઝાદી સમયે આપણી પાસે માથાદીઠ પાંચ હજાર ઘન મીટર જેટલું પાણી હતું, જે વધતી જતી વસ્તી, પાણીનો બગાડ અને ક્લાઇમેટ ચેન્જના પરિણામે માથાદીઠ માત્ર સત્તરસો ઘન મીટર જેટલું રહી ગયું છે. આપણે ધરતીના પેટાળમાં રહેલા અમૂલ્ય ખજાનાને બેફામપણે વાપરી રહ્યા છીએ અને આપણી ધરતીમાં હવે સુકાતી જાય છે. આ કોઈ કુદરતી આફત નથી, આ આપણા સૌની ભૂલોનું પરિણામ છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન જેવા રાજ્યોમાં તો ભૂગર્ભ જળ સ્તર ચિંતાજનક રીતે નીચે જઈ રહ્યું છે. એક સમય હતો કે જ્યારે પાણી સહેલાઈથી મળતું હતું, પણ આજે પરિસ્થિતિ એવી છે કે આવનારી પેઢી માટે પાણી બચશે કે કેમ એ પણ બહુ મોટો પ્રશ્ન છે. આ સમસ્યા આપણને સરળતાથી નહીં સમજાય અને એટલે આપણે એને આંકડાની ભાષામાં સમજીએ. સમગ્ર દેશમાં વરસાદ અને અન્ય સ્ત્રોત દ્વારા દર વર્ષે લગભગ ચારસો સુડતાળીસ અબજ ઘન લીટર પાણી ભૂગર્ભમાં રિચાર્જ થાય છે. એમાંથી લગભગ ચારસો છ બીસીએમ પાણી આપણે વાપરી શકીએ છીએ. એની સામે આપણો કુલ વાર્ષિક વપરાશ બસો ને પિસ્તાળીસ બીસીએમ છે. તમને લાગશે કે આ તો સારી વાત છે કે આપણે રિચાર્જ કરતા ઓછું પાણી વાપરીએ છીએ, પણ ચિત્ર એટલું સરળ નથી. આખા દેશની સરેરાશ સાહીઠ પોઈન્ટ સુડતાળીસ ટકા છે, પણ દેશમાં એવા હજારો વિસ્તારો છે જેને ડાર્ક ઝોન એટલે કે ઓવર એક્સપ્લોઇટેડ બ્લોક્સ કહેવામાં આવે છે. અહીંયા જમીનમાં જેટલું પાણી ઉતરે છે એના કરતાં અનેક ગણું પાણી ખેંચી લેવામાં આવે છે અને સ્થિતિ એ હદે છે કે આ ડાર્ક ઝોનમાં પીવાનું પાણી પણ નથી બચ્યું. મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને આપણું ગુજરાત પણ પાણીની અછતવાળા રાજ્યોની યાદીમાં ટોચ પર આવે છે. આપણા જળાશયોની સ્થિતિ એ હદે ગંભીર છે કે એમની સંગ્રહ ક્ષમતાના માત્ર ઓગણીસ ટકા જેટલું જ પાણી હોય છે. અને ફરી એકવાર યાદ કરાવી દઉં કે આપણી વસ્તી વિશ્વના અઢાર ટકા જેટલી છે અને આપણી પાસે પીવાનું પાણી દુનિયા પાસે છે એના માત્ર ચાર ટકા જેટલું જ છે. એટલે કે આપણા દેશના સાહીઠ કરોડથી વધારે લોકો સામે તરસનો સૌથી ભયાનક પ્રશ્ન છે. દેશના અનેક રાજ્યો સિંચાઈ માટે ભૂગર્ભ જળનો ઉપયોગ કરી રહ્યા છે, તેને કારણે ભૂગર્ભ જળ સ્તર ભયાનકતાની એ હદે ઘટી રહ્યું છે, જેને કારણે એવી આગાહીઓ થાય છે કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દેશના એકવીસ શહેરનું ભૂગર્ભ જળ લગભગ ખતમ થઈ જશે. નદીઓને પૂજતો આપણો દેશ, આપણી નદીઓમાં દરરોજ બાસઠ અબજ લીટર ગટરનું પાણી, ઔદ્યોગિક કચરો અને પ્રદૂષણ ઠાલવે છે અને એના જ કારણે દેશનું લગભગ સિત્તેર ટકા પાણી ભયાનક રીતે પ્રદૂષિત છે. આ પ્રદૂષિત પાણી પીવાની લોકોને ફરજ પડે છે અને દર વર્ષે આવા પાણીજન્ય પ્રદૂષિત રોગોને કારણે ભારતમાં બે લાખથી વધારે લોકો મોતને ઘાટ ઉતરે છે. પણ બધું જ ખરાબ નથી થઈ રહ્યું. આ અંધકારમાં આશાનું એક કિરણ પણ છે. લોકોનું અને સામુદાયિક જે પ્રયાસો થઈ રહ્યા છે એની જાગૃતિને કારણે બે હજાર સત્તરમાં જે અતિશોષિત વિસ્તારો સત્તર પોઈન્ટ ચોવીસ ટકા હતા તે બે હજાર ચોવીસ સુધીમાં ઘટીને અગિયાર પોઈન્ટ તેર ટકા થયા છે અને સુરક્ષિત વિસ્તારો બાસઠ પોઈન્ટ ચોસઠ ટકાથી વધીને તોતેર પોઈન્ટ ઓગણચાળીસ ટકા થયા છે. આ આંકડા સાબિત કરે છે કે જો આપણે ધારીએ તો પરિસ્થિતિ બદલી શકીએ છીએ. આ પરિવર્તન કોઈ ચમત્કાર નથી, આ કરોડો લોકોના પરિશ્રમનું પરિણામ છે. જળશક્તિ અભિયાન કેચ the rain બે હજાર પચીસમાં આ જનશક્તિને જનભાગીદારીમાં પરિવર્તિત કરવાનું એ મહત્વનું માધ્યમ બની શક્યું છે. માત્ર બાવીસ માર્ચથી અગિયાર જૂન બે હજાર પચીસ, આટલો ટૂંકો સમયગાળો અને એમાં થયેલા કામોના આંકડા જોઈએ તો એ પણ આપણી સામૂહિક શક્તિનો પુરાવો છે. એક માણસ શરૂઆત કરે અને પછી હજારો માણસ જોડાય. સરકારી ચોપડે નોંધાયેલા અને પછી માત્ર સરકારના આંકડા કે એ પ્રકારનું ચિત્ર નહીં, પણ આપણે સૌએ મળીને કરેલા કાર્યોમાં એક લાખ સિત્તેર હજારથી વધુ નવા જળ સંરક્ષણ અને વરસાદી પાણીના સંગ્રહના કામો પૂરા થયા છે. ત્રણ લાખ બત્રીસ હજારથી વધુ કામ હજુ પ્રગતિમાં છે. આપણા પૂર્વજોના વારસા સમાન ઓગણત્રીસ હજાર એકસો અઠ્યાસી પરંપરાગત જળાશયોનું નવીનીકરણ આપણે સૌએ મળીને કર્યું છે. પાણીનો પુનઃ ઉપયોગ અને ભૂગર્ભ જળ રિચાર્જ માટે ત્રેસઠ હજાર પાંચસો ને ઓગણએંશી નવી સંરચના બનાવી નાખી આપણે. અને આ માત્ર આંકડા નથી, આ ધરતીની તરસ છુપાવવાનો ભગીરથ પ્રયાસ, એનું પરિણામ, આપણી ઈચ્છા શક્તિનું પ્રમાણ અને નવા રચાઈ રહેલા પરિમાણ છે. આ આંદોલન માત્ર પાણીનો સંગ્રહ પૂરતું સીમિત નથી, પણ સમગ્ર ઇકોસિસ્ટમને પુનર્જીવિત કરવાનું કામ કરી રહ્યું છે. બે લાખ ચૌદ હજારથી વધુ વોટરશેડ ડેવલપમેન્ટના કામો પૂર્ણ થયા છે અને સઘન વનીકરણ હેઠળ ચોસઠ લાખ એકતાળીસ હજારથી વધુ વૃક્ષો વાવવાનો અકલ્પનીય આંકડો આપણે ક્યારનો એ વટાવી ચૂક્યા છીએ. આ વૃક્ષો આપણી જળ સમૃદ્ધ આવતીકાલનું નિર્માણ કરશે. આ ક્રાંતિનો પાયો જ્ઞાન અને જાગૃતિ છે. આ માટે દેશભરમાં સાતસો અગિયાર જળ શક્તિ કેન્દ્રો સ્થાપવામાં આવ્યા છે, જે આ જળ આંદોલનના જ્ઞાન કેન્દ્રો બની ચૂક્યા છે. પાંચસોથી વધુ તાલીમ કાર્યક્રમો દ્વારા લગભગ ચાળીસ હજાર નાગરિકો અને સંસ્થાઓ જળ યોદ્ધા બનવા માટે તાલીમ એમને અપાઈ રહી છે. આપણી પાસે કેટલા જળ સ્ત્રોત છે એની ગણતરી પહેલીવાર કરવામાં આવી છે. દેશના ચોવીસ લાખ ચોવીસ હજારથી વધુ જળાશયોની ગણતરી અને એનું મેપિંગ થયું છે. આ ડેટા આપણને ભવિષ્યનું આયોજન કરવામાં મદદ કરે છે. આપણી સૌથી પાયાની જરૂરિયાત શુદ્ધ પીવાનું પાણી, એને સુરક્ષિત કરવા માટે પાઇપલાઇન વડે પાણી પુરવઠાના સ્ત્રોતને મજબૂત કરવા ત્રણ લાખ ચૌદ હજારથી વધુ રિચાર્જના સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા છે. ચાર લાખ બોતેર હજારથી વધારે સ્ટ્રક્ચરને જીઓ ટેગ કરવામાં આવ્યા છે અને આવા આઠ લાખ તોતેર હજારથી વધારે સ્ટ્રક્ચરની ઓળખ કરાઈ છે, જેનું કાર્ય આપણે બહુ જલ્દી પૂરું કરી દઈશું. અને એના થકી એ સુનિશ્ચિત થશે કે દરેક ઘરમાં આપણા નળમાં પાણી હંમેશા આવતું રહે. એટલું જ નહીં, પાઇપ વોટર સપ્લાય સોર્સિસ એટલે કે પાઇપથી પાણી પહોંચાડી શકાય એવા છ લાખ બત્રીસ હજાર જેટલા જળસ્ત્રોતનું કાર્ય પણ વેગમાં છે. આ આંકડા બતાવે છે કે પરિવર્તન શક્ય છે અને આ પરિવર્તન લાવવાની જવાબદારી માત્ર સરકારની કે સરકારના જળશક્તિ મંત્રીની નથી. આ લડાઈ દરેક ઘર, દરેક ખેતર, દરેક નાગરિકની છે.
એમણે એમનો પ્રયત્ન કર્યો છે, હવે વારો આપણો છે. આપણે જ્યાં પણ રહીએ છીએ ત્યાં એ પ્રયત્ન કરવાની શરૂઆત કરીએ. વરસાદ વરસવાનો છે, કુદરત આપણા સુધી વરસાદ પાણીનો સૌથી શુદ્ધ સ્વરૂપ મોકલવાની છે. એ આપણી ફરજ છે, સરકારની પહેલ છે, સરકારે ટહેલ નાખી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ વારંવાર એ ટહેલ નાખી ચૂક્યા છે. એ વરસાદને ઝીલવાનું કામ કરીએ. નમસ્કાર.